વડોદરામાં યોજાનાર બરોડા બાસ્કેટબોલ લીગ સ્પર્ધાના આયોજનની માહિતી આપવા માટે વડોદરા મહાનગરપાલિકા કચેરી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે વડોદરામાં યોજાનાર બરોડા બાસ્કેટબોલ લીગ સ્પર્ધાના આયોજનની માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Municipal Commissioner, Baroda District Basketball એસોસિએશનના માનદ સચિવ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનના સહયોગથી સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એકત્રીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન પુરુષો અને મહિલાઓ માટે બરોડા બાસ્કેટબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને બીડીબીએ ના માનદ સચિવ નેહલ રામાણીએ સમગ્ર ટુર્નામેન્ટ વિશે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં બાસ્કેટબોલની રમતને લોકપ્રિય બનાવવા અને વધુ જાગૃતિ લાવવા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આ સ્પર્ધા યોજવામાં આવી રહી છે.
વડોદરા જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશન વતી હું આપ સૌનું સ્વાગત પણ કરું છું અને સર્વપ્રથમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ વીએમસી સ્પોર્ટ્સ ફાઉન્ડેશન પ્રમોશન્સ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું કે આ જે એક ઇનિશિયેટિવ લીધું છે બાસ્કેટબોલની એક લીગ કરવાનું, તે આપણા વડોદરાના બાસ્કેટબોલ માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને એસોસિએશનના મંતવ્યથી જો અમે જોઈએ તો બાસ્કેટબોલ આપણું ગુજરાતમાં આપણું સ્તર ખૂબ જ સારું છે, પણ આ વખતે જે અમે પ્લાન કર્યું છે એ એક નવી પદ્ધતિથી પ્લાન કર્યું છે કે આમાં જે અમે ટીમો બનાવી છે એમાં સિનિયરના પ્લેયરો, જુનિયરના પ્લેયરો, ઇવન અંડર સિક્સટીનના પ્લેયરો, આ દરેક ટીમમાં આ ત્રણેય કેટેગરીના પ્લેયર્સ હશે. અને ફક્ત પ્લેયર્સ હશે એવું નથી, અમે રૂલમાં પણ થોડાક ચેન્જીસ એવા કર્યા છે કે દરેક ખેલાડીએ કમ્પલસરી આ ટુર્નામેન્ટમાં અંદર રમવાનું રહેશે જ. કોઈ પણ ખેલાડી રમ્યા વગરનો નહીં રહે. જેમ કે સબસ્ટિટ્યૂટ હોય છે, પણ દરેક ખેલાડીને કમ્પલસરી અમુક ભાગ તો રમવો પડશે જ. આનાથી શું થાય છે કે જે જુનિયર ખેલાડી છે એને અમારા ઇન્ટરનેશનલ સ્ટાર જે દિશાંત શાહ છે, બીજા એક સહજ પટેલ છે, આવા ખેલાડીની સાથે એને જો દસ મિનિટનો બી રમવાનો મોકો મળશે કોમ્પિટિટિવ ગેમ, તો એનું જે કોન્ફિડન્સ લેવલ છે, એને જે પ્રોત્સાહન મળશે એની આપણે કોઈ કલ્પના નહીં કરી શકીએ કે એનો કોન્ફિડન્સ કેટલો વધશે. એટલે આ એક થીમ છે. અને જેમ કે સાહેબે બી કીધું કે આપણી વડોદરાની જે ગર્લ્સ ટીમ છે એ ગુજરાતમાં તો ડોમિનેટ કરી જ રહી છે, પણ આપણે હજી પણ એનું સ્તર એવું ઊંચું લાવવું છે કે આપણા અહીંથી કોઈ છોકરી કે કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય લેવલે પણ હિન્દુસ્તાનની ટીમમાં પ્રતિનિધિત્વ કરે એવી આપણી આશા છે. એટલે છોકરીઓની ટુર્નામેન્ટ પણ આપણે સાથે કરી છે અને ભાઈઓની બી ટુર્નામેન્ટ આપણે સાથે કરી છે.
સ્પર્ધામાં કેટલા ખેલાડીઓ છે અને કેટલી ઇવેન્ટો યોજાશે?
હવે આમાં આઠ ટીમો છે, બે પૂલમાં એમને ડિવાઈડ થશે, એટલે ટોટલ બાર મેચો લીગની થશે ભાઈઓની. એના પછી ક્રોસ સેમિફાઇનલ થશે અને ફાઇનલ થશે. એવી રીતે બહેનોમાં આપણે છ ટીમો છે, એને બે પૂલમાં ડિવાઈડ કરવામાં આવી છે, ત્રણ ત્રણના. એ પણ લીગ રમશે, એટલે છ મેચો લીગની થશે, બે સેમિફાઇનલ થશે અને ફાઇનલ થશે.
Close to hundred, close to hundred,
હા,
Sir, two hundred plus.
અને બસોથી વધારે ખેલાડીઓ વડોદરાના આમાં ભાગ લેશે.
two hundred plus. આપના બરોડા બેઝડ આપણા મીડિયાના મિત્રોને અમે આભાર માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા, એ બદલ સૌપ્રથમ બધાને આભાર. આજે બાસ્કેટબોલ એસોસિએશન વડોદરા અને વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન, જે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બેઝ બેઝમાં છે એ, અને વડોદરા ગેસ લિમિટેડ, આની ત્રણની સંયુક્ત ઉપક્રમે અત્યારે અમે પહેલી વખત intra district Baroda intra district basketball ચેમ્પિયનશિપની આયોજન કરી છે. એમાં બરોડાની અંદર લગભગ આઠ ટીમ્સ મેનના ટીમ્સ અને છ ટીમ્સ વિમેનના ટીમ્સની અમે ફોર્મેશન કર્યું છે. આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાલથી સાંજે સાડા ચાર વાગ્યાથી અમે શરૂ થનાર છે. એમાં તમામ પદાધિકારીઓ અને પબ્લિકને અમે આમંત્રણ પણ આપ્યા છે કે મોટી સંખ્યામાં આવીને પબ્લિક પણ એને સપોર્ટ કરે અને પ્રોત્સાહન આપે. આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની ઉદ્દેશ આ છે કે સૌથી પહેલાં જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય રાજ્ય સરકાર તરફથી પ્રોત્સાહન આપવામાં આવી રહ્યા છે, એને વેગ આપવા માટે આ ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહ્યા છે. સાથે સાથ ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયા અને ખેલો ભારત સ્કીમની અંતર્ગત જે કામ આયોજન છે એને પણ પ્રોત્સાહન આપવા માટે અમે આ આયોજન કરી રહ્યા છે. પ્રથમવાર આ બરોડા બાસ્કેટબોલ ફેડરેશન અને વીએસપીએફ, વીએમસી અને વીજીએલ આની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ અમે આયોજન કરી છે, કારણ કે ટેલેન્ટ પૂલ આઈડેન્ટિફાઈ કરવાની જરૂરિયાત છે. આપ જાણો છો કે ટ્વેન્ટી થર્ટીના પહેલાં એક પોલીસ ફાયર ગેમ્સ પણ ગુજરાત આવી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે અને ટ્વેન્ટી થર્ટી સિક્સમાં પણ મોટું એક જ્યારે ભારત સરકાર તરફથી આયોજન થનાર છે, એમાં ગુજરાતને મોટા રીતના સ્પોર્ટ્સની પ્રોત્સાહન મળી રહ્યા છે. જે રીતનું અમદાવાદમાં અને સુરતમાં, બરોડામાં અને રાજકોટમાં અને બાકી તેત્રીસ જિલ્લામાં પણ સ્પોર્ટ્સ માટે રાજ્ય સરકાર પ્રોત્સાહન આપતું હોય, એટલે આપણા પણ ફરજ છે કે આપણા વડોદરાના બાળકોની ટેલેન્ટ પૂલને અમે પ્રોત્સાહન આપવું જોઈએ.